હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો મારે ત્રણ ક્યારા રહ્યા તે હેવ હે ને આ પીએ જાય, એક ક્યારામાં જાય ને એ ક્યારો પીએ જાય ને એટલે બે ક્યારા રહે. તે હું પીવરાવતી હતી ને ત્યાં લગભગ તો આ સહેલું સહેલું છે એટલું પીએ જાય, એટલે મારે પાછું સાત આઠ દીનું હક. અમે આઠ દસ દી આઠ દસ દી ઘઉંમાં પાણી વારીએ તે સાત આઠ દી વરે ઓલું થઈ જાય, પીએ જાય એટલે ને તો લગભગ આ પાણી તો નીંગલાઈ જવા જોઈએ. અહીંયા ઓલું થાક થેગું નીંગલ પડી જાય આજુ ફેર આ પાણી પીએ ને એટલે પછી પાછું આ પાણી વારે ને થોડાક દીની બે બે ત્રણ દિન ટાઈમ દઈએ ને તો આખા એક હરખા ભેગાથી નીકળી જાય, તો આગળ પાછળ થાય નહીં. અને ઘઉંમાં જ ફેરે હે ને બહુ મસ્તીની નરવાય હે, બહુ જ અસલના હે. અને વાયુનું પાણી આવે ને તે ધોરિયામાં ઉતરે ને ઊભાય, નકર ત્યાં જો નદીનું પાણી હોય ને તો અટાણે ધોરિયામાં ઉતરે ને ઊભાય નહીં, કે નદીનું પાણી હે ને હાવ બહુ ટાઢું થઈ જાય અને લાકડા જેવું હાવ એમાં હિમ પડ્યું હોય ને એવું થઈ જાય. તે હવે અમે આ પાણી પીવરાવી લઈએ ને તો પછી નદીને રાહત રાહ કરે, નદીને મોટર ચાલુ કરી લઈએ. એક વિસારે અમારા આતનવાડી પાસે તૂટ્યો કટકો, તે કટકો બદલાવવો, હાંધવો, તે એવું બધું કરવાનું હે. તે ઝીણું મોટું કામકાજ ત્યાં ડૂકે જ નહીં. એક તો આપણી એક કામમાંથી ફ્રી થાય તો બીજું કામ ચાલુ થઈ જ જાય, એટલે કામ તો હાલ્યું જ રહે. તે અમારે બેસવાનું વિડીયાનું પણ મોડું થઈ ગયું. ફોનમાં આ છે ને સવારમાંથી ને મી મહાભારત જોયા રાખ્યું, તો ફોનનું બેટરીને કરી લીધું પૂરું. તે બેટરી ઉતી ને પછી ફોન બપોરે ગઈ તાર ચાર્જિંગમાં મૂકાવીને પાછી અટાણે આવીને તાર લેતી આવી હતી. ચાર્જિંગ થઈ ગયું, મેં કાલે વીડિયો તો ચાલુ કરી દા. અને તમારો બહુ જ મસ્તીનો બધાયનો સપોર્ટ હે, એવો ને એવો આગળ પણ સપોર્ટ કરતા રહીજો મસ્ત મજાનો. તમારે કાંઈ પણ કોમેન્ટ હોય તો એ પણ મને કોમેન્ટ દ્વારા, કાંઈ સવાલ હોય તો કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો, તો એનો જવાબ પણ મળી જાય. તો હમણાં તો મને હાંજી મોડું થઈ જાય ને હમણાં પાણીમાં હે એટલે કોમેન્ટનો જવાબ દેવાનો ટાઈમ રહેતો ને, તો નેવરી થાય એટલે બધી કોમેન્ટ પાછી લઈ લે અને બધી એટલે બધી કોમેન્ટનો જવાબ પણ તમને ટાઈમસર મળી જાય. અને જો આ તો વાંથી ઓલી કરવા સપ્ટેશનેથી પીવરાવતા આવ્યા હતા ને તે ત્રણ કિયારા રહ્યા હતી, એવી પીએ જાય ને તો ત્યાં દોવાનું ટાણું પણ થઈ જાય. હગો પાવડો મારતો હતો ને નિરણ કરવાની હતી. હું આ એક ક્યારો એક પેલા બે બે ક્યારામ કરે જતી હતી, તો પાછું અટાણે કામને ટાણે હે ને બે ક્યારામ કરે જાય ને તો ઘેર જાય ને તો પાછું ઘેર કામ કરે આવા. તે આ એક ક્યારો એકલો એક પીવરાવલા, પછી પાછા બે ક્યારામ કરે ને જાય ને તે સીધું બંધ કરવાની જ રહે. થોડીક વાર હાલવા દી, પછી દો પાછો ધોકો ને એવા હાટું હું ઘડીક વાર આ ખોટી થઈ ગઈ ને ઓલું કરા રહી. તો મેં કીધું વીડિયો ચાલુ કરી દે. જો અહીંયા આપણે વાહે હેઠ વાહ સુધી વાં અહીં પણ એકદમ અસલના ઘઉં હે અને અહીં મારે વાહે પણ એવા રૂપારા હે. ને ધોરિયામાં ઊભી અને ધોરિયામાં ઊભી ને જો ધોરિયો ફૂટીએ ને તો હગો મારો વારો કાઢી નાખીએ કે ધોરિયામાં ઊભી રહે નથી ધોરિયો ફોડો. અને અહીં પણ એ ઓલું હાંભું સેટું સેટું મોટું ઝાડવું દેખાય ને ત્યાં સુધી આપણું ખેતર હે. આગળ હું પાછળનો કેમેરો કરીને દેખાડા. અને અસલના બહુ જ અસલના હે. પરવાય આવી રીતે ઘઉંમાં નરવાઈ નહોતી એવી નરવાઈ હે આજે ફેરે ઘઉંમાં, અને બહુ મસ્તીના ઘઉં હે, એટલે મસ્ત મજાની નરવાઈ હે. આજે ફેરે હે ને બધાય મોલ મોલમાં એવી નરવાઈ હે, કે કે અને રોહિત બહુ સારી છે ને એટલે બહુ અસલની નેરવાય છે ઘઉંમાં. તે હું ઘઉં પાણીનું પૂરું કરે ને બીજા બે શેર કામ હે એ ઝપેટામાં કરે ને દાઢ ઉપડાવે એવી મારે. તે એ એક કાંઈ નીકળી જાય, હા બહુ જ નહીં દુખે. ને રિયાને હે લખમણ મોકરો કર્યો ને તે વાંથી ગોતતો ગોતતો મણી એ અહીં વાં હાંભો હોય ઊભો, કદાચ દેખાતો હોય કે ન દેખાતો હોય ધોરિયામાં ઊભો હતા એને ઊભો આવે હે ધીરે ધીરે, રેવા હે જ નહીં એનાથી, એની એવી લત જ છે. આવે છે એની બેમાંથી એક જણું કે એનું ઘરથી આડાવરું હોય ને એટલે તેની હા હક જ ન થાય, નિરાયત જ ન થાય. ઘરને ઘેર જ બધા ઘેર જેટલા હોય એટલે બધા ઘેર જ જોઈએ એની. એમ ત્યાં ઊભે અને જોવે કે હેમણ બાઈ દી આગણી ઘઉંમાં પડે, એ ઘઉંમાં પડે ને એવા હાટું ઈ કે હેમણ બાઈ દી એવા હાટું પાસો મળે ગો મારાથી બીએ. સારું કહેવાય રિયો એક મારાથી બીએ, નકર તમારાથી કોઈ બીએ નહીં. ને જ્યાં હાંભું જ અમારે આ દાહ બાપાનું મંદિર હાવ હાંભે હાંભું હોય એવું મસ્તીનું હાવ. ને પેલા તો હાવ નજીકથી દેખાતું અને જરાક મેં ઝૂમ કર્યું. પેલા તો હાવ નજીકથી દેખાતું કે કે આ ભોજનાલયને એ કંઈ હતું નહીં આડું અને આ બધું હાવ ચોખ્ખે ચોખ્ખું દેખાતું. ત્યાં કોઈ દર્શન કરવા આવ્યા હોય ને તો પણ એવું મસ્ત દેખાતું, પણ એવા આડું ભોજનાલય બને ગયું, ગેસ્ટ હાઉસ બને ગયું એટલે એટલું બધું સાફ દેખાતું નથી. અને આ નારિયેળીનો વ્યૂ તો એ નારિયેળિયું છે ને એ હાંભે કાંઠે હે, જ્યાં ઉપર મારા ઉપર દેખાય ને એ નારિયેળિયું જો. અને ત્યાં હે ને આ મંદિર હે ને ત્યાં જ જારેરું ગામ હે. અને ત્યાંથી કોઈ મારી વાડી ગોતે એક ભાઈ મને વારંવાર કોમેન્ટ કરે કે દુધારા દુધારાના ને તો આમાં કાંઈક જ કંઈક ગામનું નામ હે, પણ મને એ ગામનું નામ નહીં આવડે અટાણે ત્યાં કોમેન્ટ વાંચતી હોય ત્યારે યાદ આવે. એ ભાઈ વારંવાર કોમેન્ટ કરે કે હું આવા તમારી વાડી ગોતા પણ મને કોઈ વાડી જડતી નથી. તો જ્યાં જારેરે તમે આવતા હોય ને તો જારેરેથી હાંભા ઊભો ને એટલે જ્યાં અમારી વાડીના ઝાડવા બધા એટલે બધાય દેખાય આ અમારા ઘરના. અને વા નદીને હાંભે કાંઠેથી ને આનાથી જોવો રહેવાનું નથી. ઈ મારા જી હું પાણીમાં ઊભી તો ઈ પણ પાણીમાં ઊભો. ઘેર જવા દે, ઘેર જવા દે, હાલો જ રીજે જવા દે, ઘેર વયો રે જા જા હું આવા ધીરે ધીરે પગું નહીં હું આવા. હા જા ને તું જા, જો ધીરે ધીરે પગું નાખે. આવા હા આવા આવા જા, હા મને ખબર હે. આ બહુ સમજે આમાં દુનિયાને એક માણસ જેટલી બુદ્ધિ હોય પણ એના એક વાસાને તો એટલો જ ફેર હે. માલિકોર ન પડતો, હેઠે ને હેઠે વયો જજે, માલિકોર ન પડતો, ઊભું ને જ ન્યા જવા દે, જીવને જ રહેતો.
અને જો વાં આપણું હેઠો હે ને, એ વાં ઓલો ખીચડો હે ને ત્યાં હે, ઝૂમ કરીને બતાવતા. જો આ ઝાડવું હે ને ત્યાં હે હેઠો હેઠલો, ને મારો હાથ ફેંકે ને એટલે તમને વીડિયો પણ ફેંકતો હોય છે. ન્યા હે મારો એટલો ખેતરનો હેઠો હે ને ન્યા, ચલો ન્યા પૂરું થઈ જાય ખેતર. ને આગળ મેં મારા કાકાને હે ને ફોન કર્યો હતો ને, તે હું મારા કાકાને હસતી હતી કે કાકા મારે કેટલા ઘઉં થાય? તા કે મારા કાકો મારું લોહી પીધા રાખે. તે મને કે તારે એ કે વીઘે હો હવા હો મળતા થઈ જ જવા, હો હવા હો મળતા એ કે થઈ જ જવા જોઈએ એ કે, એટલે તો ઘઉં તારે થાય. પાછું કામ થયું એ કે અવારી કે ઉપર લોયરું થયું ને તે કે તે મણી હહાણ આવી દુનિયાની. તે મારા કાકો હોય ને મારું લોહી પીધા રાખે અને કીએ એ મણી. જો બે ક્યાર આમ કરી દીધું, એવા સેલા બે ક્યારા હે ને પાવડો લઈ લીધો, એવા એ બે પીએ જાય હે ને એટલે હમણાં થોડાક દિન નવરાત. ને આથી હે ને આવે વાય વાળું પાણી, ને પછી નદી વાળી ચાલુ થઈ જાય ને તો એ બધે ભંગરા ખોલતા જાય, તે ભૂંગરે ભૂંગરે વારતું જવાનું. ભૂંગરા ભૂંગરા મતલબ કે ખોલતા જાય ને ઘરની ઘઉંમાં હે ને જ્યાં પારી પારી હાલે અને આપણે ક્યારો જોવા જઈએ ને એટલે આ ઓલા સોયવું જીવા હોય ને તે એવા લાગે દુનિયાના. આ એક દી હે ને ઓલો કટકો ફાટે ગયો હતો ને તે મેં વિસારે પાછો કટકો બદલાવ્યો ને એક દી બપોરે લાઇટ ગઈ તાર તે ને જરા ઘઉં ભૂહાણા હતા એટલે એવું થયું. હવે આ પારી પારી હે ને ઝારવે ઝારવે ને આ પાર્યું હે ને આ પાછા ઓલી કોરને ભૂંગરેથી પીએ ગયું તું, તે પારી પારી વહી જાય અને એ બહાર નીકળી જાય. અમારે વાગે ગયા પાંચ ને લગભગ થોડીક ઉપર થઈ ગઈ છે, કેટલી મિનિટ થઈ દેખાતું ને, વીડિયો ચાલુ હોય એટલે ન દેખાય. પાવડો લેતી જાય ને પછી પાવડો પાછો વાંથી પાણી ગમ ઓલી કોરથી ચાલુ થાય ને તોય વાંધો ન આવે, વિસારે લેવા ન આવવું પડે ધોરિયા લીલા હોય ને એટલે. અને આ ખડની દવા છાંટી દઈએ ને એટલે રૂપારું ખડ તો બધું પાર્યું ને આ તેનું એ બધું મરી જાય. ઘઉંમાં છાંટવામાં આવે ખડની દવા, તે છાંટી દઈએ એટલે ચોખ્ખું થઈ જાય. પારીઓમાં ફેર મૂર તો કે મૂર માલિકોર કે કંઈ હે જ નહીં ખડ, હાવ ચોખ્ખું થઈ ગયું. છાંટી દીધી હતી દવાથી. ને હગાને ફોન આવ્યો તો કેટલું હે, મેં કે બે ક્યાં રહે આવા જ મારે, તો કે હાલ તો દોવાનું ટાણું થઈ ગયું હી કે. તે હારો હાલો એ ઘેર છે ને પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કરી. અને હું રિયાને દેખાણ જોવું એને હળી એ હે ને ત્યાંથી જોવે કે આવે કે નથી આવતી, નકર બરકે આવે એ કે એ ખબર પડી ગઈ કે આવે.
જો તો હું તબેલામાં પૂગેવી અને હગે હે ને નિર્ણય પણ કરી દીધી. તે દોવા બેહવાનું છે, પણ ખાણ ભરાવા ગુણ નથી. કિપાહિયા તો મલક હે, કિપાહિયાની બે ત્રણ ગુણું પડ્યું, પણ ખરની ગુણ નેત તે હગો એની વાટ જોવે. અને તબેલામાં હે ને મારે શિયાળી કોરથી એટલે એટલું અંજવાળું અંજવાળું આવે ને તે હા શિયાળી કોરથી કંઈ હરખો વિડીયો જ ન આવે. તે એક દી હગો કે નેટ નાખે દાય કે, પણ નેટ નાખે ને તો એ પછી ભીહુની બહારની હવા કે ઓલું કંઈ ન જડે. એટલે એવા હાટું છે ને હું જ નેટ નેટ નાખવા દેતી, ન કરતા એ તો કહેતો હતો કાંઈ પડદા પડદા હે ને એમાં હું નેટ નાખવે દાય કે નાખે દાય કે ઓલો ફ્લોરિંગ હોય એ નાખી દઈએ ને આડું અહીં મતલબ કે તો તારે કે શેરી કોથી હરખો વિડીયો આવે. તો મેં કીધું ના, એ વિડીયા હાટું છે ને ભીહુની કાં ઓલું બગડે બિસારીઓને ખુલ્લી હવા જ ન જડે, પછી અંદર ને અંદર ઘૂંટણ થયા રાખે. તે મેં કહું માંદા પડવાની વધારે બીક લાગે, તે હગા નેટ તો નેટ નાખવું. પછી નેટ નાખવાનું આરંભ કર્યું. તે અહીં ટાઈમ અમુક ટાઈમે હે ને અહીં શિયારી કોથી જે આ ક્યાં અટાણ મારા પાછળ ઓલું ખરાબ ખરાબ આવે એવી રીતનું હે ને ખુલ્લું ખુલ્લું રહે ને ત્યાંથી ખરાબ આવે. ને ભૂરી પણ ઠાકોર રોગ ઉતા ભરે ગઈ, હું કાયમ કાં કે ભૂરી ઉ ભરે ગઈ કાયમ નથી ને ઉભરતી જાય, પણ હે ને વ્યાતી ને તેવી આપણે ખીલે વ્યાણું ન હોય એટલે એ માલનો તો કંઈ આપણે અનુભવ હોય નહીં. એટલે હું એને પગું હે ને ખેતરમાંથી આવીને તે કાદુવાળા હે તે મેં કીધું જરાક ધોવે નાખા ને હગો ખબર નહીં સા પીવા કે કંઈ ઘેર ગો હોય તો. ને હે ને વેસ્ટમાંથી બેસ્ટ કરેલ છે. ત્યાં હે ને હાવ નીકળી બોવડી ઊભી રહેતી આ, અને આમાંય પણ બોવડી જ ઊભી હતી. તમે આગળથી કદાચ વીડિયો જોતા હોય તો તો ખબર હે. અને જો આ હે ને મસ્ત મજાના ફૂલ વાવી દીધા હતા, એવા અસલના ઉઘડ્યા અટાણે આ ધોરા ગોટા ને જો કેવા મસ્તીના હે. એના બધાય કલર હે મારા પાસે, તે કલર કલરના ઉઘડે. ને આકોર ધતુરાના ને એ પણ બધા અસલના, એમાં હે ને બોવડી જ ઢેગલો થતી. અને આકોર કેસવા તો આવતા હતા પણ કેક પાછા ભૂલાગા લાગે હતી ઘેર જાય. ને હેરીગવામાં બે હિંગુ આવી હતી, હું ટીંગાઈને બેઠી એને વાહે બે હિંગુને. આ મારા મામે વાવ્યો હતો, મારા હહરે હરીગવો, અને એના અહીંથી ઝાડવું બહુ જ અસલનું તરત જ ઉજરી જાય. તે અમે કોઈ અમારા અહીંથી હરીગવો ઉજરતો જ નહોતો. પછી લક્ષ્મણ કે બાપુ તમે વાવ દ્યો ને, કે તે મારા મામે વાવ્યો ને તે અસલ હરખો ઉજરે ગો રૂપારો. અને એ એને બેનને ઘેરથી લેવા હતા અને ઓલે ભારવાડેથી, તે એને હરીગવો પણ બહુ જ અસલનો હે. ને મારી માનનવાડી એક આંબો હે ને એ પણ મારા મામે વાવ્યો હતો, તે એ અમારા ઘેર પેલા આંબા ન ઉજરતા, તે મારા મામે વાવ્યો હતો ને તે એ આંબો એવો અસલનો ઉજરે ગયો હતો. તો હારું હાલો ઘેર જઈ ને ખાવા દીજે. આ હું શેકલા સણ નાખે ગઈ ને ત્યાં ભાઈ એનું રખોલું કરીને એવા આવતી રહી નિરાત ને વાંધો નહીં હો. હા ખબર હે વટાણ બિસ્કીટ બિસ્કીટ કાંઈ મળશે નહીં. ને શેકલા ને રિયો બે ત્યાં મારે હાવ જીવના ઘરાક શેકલા ને એવી હોડી. હગા આવે હરીશભાઈ?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કાં તમારો આજ પાણી વારવાનો વારો ને?
<laughs> વિદ્યા વાળાનું પાણી વારવાનો વારો આવે.
પાણી વારવાનો વારો આવે ગમે.
જો લે હવાની મજા આવે તે વિદ્યા વાળા કામ તા કરે ને.
કામ તો કરે જ ને, કામ તો કરવું પડે.
હા, હાસી વાત છે. કર્મ કરો, ફળની ઈચ્છા ન કરો, હે ને.
હમ.
હમણાં તો કામ ભાગવત જોવે જોવે ને દડે પડ્યા, મજા જ આવે ગઈ હે ને. બંધ કે મારે કોપીરાઇટ આવી ને જર્સીમાં. અને આજ નાખવાની કહેતો હતો, ઓલી નાખવાની કહેતો હતો મસી ઓલી. હા, કાલે તો ધોઈતી. અને આણી હે ને વાહે આવ્યો, વાહે આવે અને પછી જો ન આવવાનું ને, આ હું ન આવી ને તે પછી ફીરીને પાછો ઘેર આવતો રહ્યો ને પછી આ નાકેથી જોવે કે આવે.
સાદું કોણ થાય એમ કેમ થાય?
પગું ખરાબ થઈ જાય. સારું હાલો, તો હવે દાણની વાટ જોવાની હે ને.
દાણ આવ્યા આવે એટલે.
હા, તો તમારા હરીશભાઈ હે ને ખાંડનો રિક્ષો ભરીને આવે ગા અને બહુ વાટ જોવે જો ને અડધી પૂણી ભીહું દોવેલી અને તારા રિક્ષો આવ્યો. એક લાઈન દોવાઈ ગઈ, એક લાઈનમાં એક ભીં, બીજી લાઈનમાં એક દોવાઈ ગઈ. તમારા આ હરીશભાઈ ફોન આવે ને એટલે સવારમાં જ ભાગે જવાય દાણ ભરવા.
હું હતો સવારમાં હતો આમ ભેરા ભૂંડા.
ગેલડા ભૂંડા
હા,
એ બાજુ કામ ભરે ને?
ખોટ કહું છું.
એનોય તમારો દાયરો હે હરીશભાઈ?
હા, મારા સવારે જૂના ભેડા.
ગેલડા ને ગોપ થયા હેઠા રહી જાય ને ગામડા.
હા, ગોપ છે અહીં આગળ ઉગમ.
હા હા,
વીણાવાળી.
વારે.
તમે ભીં જવા પરવા કીકોર ગાતા લખણ ગોપિયા ઢરા જ ગાતા ને. હા, કીક લાલુ કોઈ નહીં ને કીક હારું જ હતું ને.
ઘણો ફરી દેવું.
હા, પીપરાન પાનમાં તે તું જોવે ને લેતો ને તે પીપરાન પાનમાં જોવે ને ગાતી ઓથી મામો ને બે હો. આથી ચારક વાગે નીકળ્યા ને પછી ટાઈટ લાગી ટાઈટ લાગી ને દુનિયાની. પાણ ખાલી the અને હરીશભાઈ થપ્પો મરવે અને વયા ગા ને અમે ભરે પણ દીધું. હવે દવા બેહવાનું હે. એક લાઈનમાં તો એક ભીં ઓલી હાંભીની લાઈનમાં એક દવાઈ ગઈ ને આકોરની આખી લાઈન દવાઈ ગઈ, તે એ દવા બેહવાનું હે. તે સારું, તો હવે અમે ભીહું દવાઈ લઈએ અને આપણી આજનો વિડીયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવી દો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.